આજે બપોરે અરવલ્લીથી એક વિડીયો વોટ્સએપમાં સામે આવ્યો. વિડીયો જોતાની સાથે થયું કે નહીં, આ ગુજરાતનો વિડીયો તો ના હોઈ શકે, આ સાચો વિડીયો પણ ન હોઈ શકે, કેમ કે એવું લાગતું હતું કે મિર્ઝાપુર ફિલ્મનું કોઈ તમે સીન જોઈ રહ્યા હોય અને કોઈ વ્યક્તિ પોતાને મુન્ના ભૈયા સમજતું હોય અને રસ્તા પર પોતાનો રોફ કે રૂઆબ જમાવવા માટે, દાદાગીરી, ગુંડાગર્દી કરવા માટે, લુખ્ખાગીરી કરવા માટે રસ્તા પર ઉતર્યું હોય, એ પ્રકારના એના દ્રશ્યો હતા. જોઈને આંચકો લાગે એવા દ્રશ્યો હતા. પણ કમનસીબે વિડીયો એ સાચો હતો, ઘટના એ સાચી હતી અને રાજ્ય પણ ગુજરાત હતું. આ લોકો ગુજરાતને ગુજરાત કેમ નથી રહેવા દેવા માંગતા? શરૂઆતમાં કરીશું એની વાત. નમસ્કાર, આપની સાથે હું Devanshi. જિલ્લો અરવલ્લી છે, ઘટના અરવલ્લી જિલ્લાની છે. વિડીયોમાં જે વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે એ કોઈ સામાન્ય નાગરિકો કે કોઈ બુટલેગરો કે પછી કોઈ ગુંડાઓ નથી, એ નામચીન માણસો છે જિલ્લાના, કેમ કે એ રાજનૈતિક પક્ષની સાથે જોડાયેલા છે અને કોઈ બીજો રાજનૈતિક પક્ષ નહીં, એ રાજનૈતિક પક્ષ જેની વર્ષોથી ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે, એ રાજનૈતિક પક્ષ કે જેના ગૃહમંત્રી જાહેરમાં ખુલ્લા ભાષણોમાં બૂમો પાડીને કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ ભૂલી જાય છે કે પોતાના કાર્યકર્તાઓને કહેવાનું કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ એ લુખ્ખાગીરી કરવાનું લાયસન્સ નથી ગુજરાતમાં. આ રાજ્યથી મોટું કોઈ નથી, આ રાજ્યની અસ્મિતાથી મોટું કોઈ જ નથી, આ રાજ્યની મહાનતાથી મોટું કોઈ નથી. ગુજરાત રાજ્ય માટે પાંચ વાક્ય બોલવાના કો કોઈ પણ માણસને, એ શરૂઆત કરશે કે ગુજરાત એટલે શાંતિપ્રિય રાજ્ય, એ કહેશે કે ગુજરાત એટલે સલામત રાજ્ય. બાકીના કોઈ જ રાજ્યને નીચે આપણે ન દેખાડવા હોય તોય એ પ્રશ્ન થાય કે આ એ રાજ્ય નથી કે અહીંયાના પૂર્વાંચલના વિસ્તારો પરથી ફિલ્મ બનશે, આ એ રાજ્ય નથી કે જેને જંગલ રાજ સાથે સરખાવવામાં આવે, આ એ રાજ્ય નથી કે જ્યાં કોઈ પણ માણસ માત્ર પોતાની સત્તાના દમ પર, પોતાની તાકાત પર એ રીતે રસ્તા પર ઉતરી આવે અને કાયદો અને વ્યવસ્થા તમાશો જોતા રહી જાય. આ એ રાજ્ય નથી અને આ રાજ્યની આ ઓળખ પણ નથી. કાયદો કાયદો છે અને જ્યારે તમે કાયદો હાથમાં લો છો ત્યારે તમને હવે સરકાર સમજાવે છે કે કેમ એ ખબર નથી, કેમ કે દ્રશ્યમાં જે દેખાય છે એ રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારના બે દીકરાઓ છે. ત્રીજા વ્યક્તિ જે દેખાઈ રહ્યા છે વિડીયોમાં એ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના નેતા છે અમીશ પટેલ, કિરણસિંહ પરમાર અને સહિતના બાકીના લોકો જે રીતે એ વ્યક્તિને રસ્તા પર આંતરીને મારી રહ્યા છે, તમને જોઈને વિચાર આવે કે ગોંડલ કે જુનાગઢ કે આ બધા તો એમને બદનામ છે બે ચાર ઘટનાઓ માટે, બાકી આ જિલ્લાઓમાં એ ગુંડાગર્દી ઓછી નથી. એક માણસ આવું કરવાની હિંમત કરી શકે એ જ ખતરનાક છે. આ જ વિષય પર અમે એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. એમાંથી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના નેતા અમીશ પટેલનો જ્યારે સંપર્ક થયો ત્યારે એમણે કહ્યું કે ભાઈ, મંત્રીના છોકરાના છોકરા સાથે બબાલ થઈ હતી અને એમ પણ એ માણસ એવો હતો એટલે અમે એને માર્યો.
કોઈની પણ સાથે સંઘર્ષ થઈ હોય, બબાલ થઈ હોય, તમને એવું લાગે છે કે કશું ગેરકાયદેસર થયું છે કે ખોટું થયું છે, તો અરવલ્લી જિલ્લાની પોલીસ શું કરી રહી છે ત્યાં? અરવલ્લી જિલ્લાની પોલીસ પર શું સરકારના માણસોને ભરોસો નથી? મંત્રી છો, બાપ નથી. મંત્રી છો, કાયદા વ્યવસ્થાથી ઉપર નથી. મંત્રીના દીકરા હોવાનો મતલબ તમે પોલીસ કે કાયદો વ્યવસ્થાથી ઉપર નથી થઈ જતા. કોઈ પણ સંઘર્ષો થાય, અમે અમારું જોઈ લઈશું એમ કરીને રસ્તા પર તમે એક વ્યક્તિને મારો, લાકડાથી મારવામાં આવે, બેટથી મારવામાં આવે, અતિશય ખરાબ વર્તન કરવામાં આવે ને એને ઉઠાવીને ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવે. પછી ખબર પડી કે ચાઇનીઝની લારીવાળો હતો, કંઈક નાની બબાલ થઈ હશે ને એમાં એ માણસને આટલો બધો માર્યો છે. એ માણસ સંપર્કથી બહાર ભાગી ગયો છે અને કાં તો ક્યાં ગાયબ થયો છે એ ખબર નથી. કોઈ પણ વ્યક્તિ જે બહારથી કોઈ પણ રાજ્યમાંથી આવેલો હોઈ શકે, એ ગુલામ નથી. એ અહીંયા ધંધો અને રોજગાર માટે આવ્યો છે. એણે કશું પણ ગેરકાયદેસર કૃત્ય કર્યું છે એવું બિલકુલ નથી કહેતા કે માણસ બહુ જ સારો અને પવિત્ર જ હતો ને બિચારો જ હતો ને ભોળો જ હતો. એ ગમે તેવો હોય, તમે પોલીસ પાસે લઈ જઈ શકો છો. મંત્રીનું તો પોલીસ સાંભળવાની છે, ભાજપના નેતાનું એ પોલીસ સાંભળવાની છે, પણ તમે જ્યારે લિટરલી રસ્તા પર ગુંડાગર્દી પર ઉતરી આવો છો ત્યારે તમે બતાવો છો કે તમને ફરક નથી પડતો કાયદાથી. તમને ફરક જ નથી પડતો કે કાયદાનું શું શાસન હોવું જોઈએ. તમે ભાષણોમાં અલગ વાતો કરો છો, નીચે અલગ વાતો કરો છો. તમે રૂઆબ જમાવવા માંગો છો જિલ્લામાં, તમે એ સંદેશ આપવા માંગો છો કે અમારી સામે બોલશે એ લોકોને આ રીતે એ લોકોની ચામડી ઉતારી દઈશું. તમે માત્ર એવો સંદેશ આપવા માટે આ વ્યવહાર કરી રહ્યા છો ને એટલે જ વિડીયો બનાવી રહ્યા છો એનો. એમાંથી જ કોઈ એક માણસ હતો કે જેણે એનો એનો ઈરાદો આ વિડીયો વાયરલ કરવાનો તો નહીં જ હોય, પણ એ વિડીયો એટલે બનાવી રહ્યો છે કે જેથી એ આજુબાજુના માણસોને રૂવાબ સાથે એ સંદેશ આપવા માંગે છે કે અમારી સામે જો પડ્યા તો તમે જિલ્લામાં નહીં હોવ, અમારી સામે પડ્યા તો ટાંટિયા તોડી નાખીશું. આ રીતનું વર્તન ભારતીય જનતા પાર્ટીના કોઈ જ નાના માત્ર ખેસ પહેરેલા કાર્યકર્તાઓ નથી, આ પદાધિકારીઓ છે, આ મંત્રીના છોકરાઓ છે. અને મંત્રીના છોકરાઓ જો બાપના પદની ગરિમા ન રાખી શકે અને આ રીતનું વર્તન કરવા માટે ઉતરી જાય તો ત્યાંની પોલીસે જવાબ આપવો પડશે કે કાર્યવાહી કેમ નથી કરી. પોલીસને પ્રશ્ન કર્યો, એમને ફોન પૂછવામાં ફોન કરીને પૂછવામાં આવ્યું તો એમણે કહ્યું ભાઈ અમારી પાસે ફરિયાદ નથી આવી એટલે અમે કશું નથી કર્યું, ફરિયાદ આવશે ત્યારે લઈ લઈશું. ગૃહમંત્રીને એ પ્રશ્ન ડેફિનેટલી રહેવાનો છે કે શું આ ઘટનામાં હર્ષભાઈએ લાગુ પડે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કે પછી આ બધા જ નીતિ નિયમો માત્ર એ જ લોકોને લાગુ પડે છે જે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ નથી પહેરતા? આવી આવી જ્યારે પણ રાજ્યમાં ઘટનાઓ સામે આવી છે, રાજ્ય સરકારે એ પુરવાર કર્યું છે કે કાયદો બધા માટે સરખો છે, કેસ તો બધા પર થાય છે, કાર્યવાહી બધા પર થાય છે. જુનાગઢ અને જુનાગઢના રાજુ સોલંકીના છોકરાને મારવાનો જે વિવાદ સામે આવ્યો, ગણેશ ગોંડલ એમને ગોંધીને લઈને આવ્યા અને પછી માર્યો, એ પ્રકારના વિડીયો સામે આવ્યા, તો કેસ તો ગણેશ ગોંડલ સામે પણ થયો હતો.
પણ અત્યારે સરકારની પાસે એ જવાબ છે કે એક બે માણસો તો આ રીતે ચર્ચામાં આવી ગયા, બાકી એને સિવાય કેટલા માણસો એવા છે કે જે પોતાનો ન્યાય પોતાની રીતે કરવામાં માને છે, જે લોકો રસ્તા પર ન્યાય કરવા માંગે છે. અને જ્યાં સુધી આ રીતની તાનાશાહી ચાલતી રહી, જ્યાં સુધી આ પ્રકારનું વર્તન ચાલતું રહ્યું, ત્યાં સુધી આપણે આપણે કેવી રીતે કહીશું જય જય ગરવી ગુજરાત? આપણે કેવી રીતે કહીશું કે આ આ રાજ્ય છે એ આપણું એવું અદ્ભુત રાજ્ય છે કે જ્યાં શાંતિ અને સલામતી એ ગુજરાતના શ્વાસે શ્વાસમાં છે? આ આપણે સાચી દિશામાં તો નથી જ જઈ રહ્યા, અને એટલે જ આ લોકો વિશે વાત કરવી જરૂરી છે. ત્યાંના ઘટના બે દિવસ પહેલાની છે. એ ત્યાં સ્થાનિક તંત્ર કે એનો ખોફ તો જુઓ કે પત્રકારો તો એ ઘટનાના સમાચાર સામે નથી આપતા. સ્થાનિક માણસો સાથે વાત કરીએ તો કે છે અમારે આ જિલ્લામાં રહેવાનું, કેવી રીતે આના પર વાત કરીએ? વિડીયો બધા મોકલે છે પણ કે છે નામ નહીં આપતા અમારું, ડર લાગે છે. જિલ્લામાં રાજનેતાઓ કે જે માણસો તો આમ એમને પાલક ને પોષણને પ્રતિનિધિત્વ કરતા જોવાય, એ માણસોનો આવો ખોફ જો ફેલાય તો એ સત્તા માટે પણ સારી નિશાની થોડી છે. સત્તા કેવી રીતે રહેશે? જો રાજ્ય જ સરસ નહીં રહે તો પછી કોની સત્તા ને શેની સત્તા? શું કરીશું એ સત્તાનું? અને તમે સત્તામાં સતત આપણે એવું માનીએ ત્રણસો વર્ષ રહેશો, પણ ત્રણસો વર્ષ કેવા રાજ્યમાં કેવું શાસન આપીને જશો? શું કામ આજે સિદ્ધરાજ જયસિંહના કાર્યકાળને યાદ કરવામાં આવે છે? શું કામ આપણે સોલંકી વંશને બહુ સુવર્ણ સમય કહીએ છીએ શાસનનો? શાસકોની પાસે એટલી તો લાલસા હોય જ છે કે ઇતિહાસમાં અમને યાદ રાખે તો આમ યાદ રાખશે કે નેતાઓ ભાજપનો ખેસ પહેરીને ગુંડાગર્દી કરતા હતા. યુવા મોરચાના નેતાઓ જ્યારે આવું કરે ત્યારે એવું થાય કે શું એ આ આ નીતિ રીતિ વ્યવસ્થા વિચારો સાથે સત્તામાં આવવા માંગે છે? એ લોકો આ કરીને પોતાની રાજનૈતિક કારકિર્દી બનાવવા માંગે છે ને? કેમ બનવું છે નેતા? ગુંડાગર્દી કરવા માટે? કેમ બનવું છે નેતા? લોકોને મારવા માટે? કેમ બનવું છે નેતા? પોલીસ બની જાઓ. એટલો જ બધો શોખ છે યુપીએસસી પાસ કરીને યુનિફોર્મ લઈ લો, આઈપીએસ અધિકારી બની જાઓ, જાતે ન્યાય કરજો. સજા આપવાનો શોખ છે તો ન્યાયાધીશ બની જાઓ. ઘણા બધા પ્રોફેશન છે, તમે ધારો એ કરી શકો એમ છો. જો તમારે નક્કી જ કરવું છે કે તમારે એ રીતે આને મારવું જ છે તો એ તો પોલીસને હક નથી મળ્યો. આ દેશમાં બંધારણ કરતા કશું જ ઉપર ન હોઈ શકે અને જે જે માણસો પોતાને બંધારણ કરતા ઉપર સમજે એ લોકો માટે પ્રશ્નો થવા ખૂબ અનિવાર્ય છે. અરવલ્લી જિલ્લાની પોલીસ અને કાયદો વ્યવસ્થા બંનેના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. શેફાલી બરવાલ અરવલ્લી જિલ્લાના એસપી છે, એ આ કિસ્સામાં શું કાર્યવાહી કરે છે એના પર નજર રહેવાની છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આ વિષય પર શું જવાબ આપે છે અથવા કશું બોલે છે કે કેમ એના પર પણ નજર રહેવાની છે. કેસ થાય છે કે કેમ એના પર પણ કાર્યવાહી આગળ એમાં થાય છે કે કેમ એના પર પણ નજર રહેવાની છે અને માત્ર નજર રહી શકવાની છે, બાકી કોઈ કશું કરી શકવાનું છે નહીં. પણ બસ એ એ ખોફ, એ ડર દૂર થવો જરૂરી છે અને એટલે જ એ વિષય પર સમાચાર પ્રસ્તુત કરવા એ બહુ જ પ્રાથમિક ફરજ છે. આગળ વાત કરીએ રાજ્યની પોલીસના એવા ચહેરાની કે જે જે કલ્પનાથી એ સુંદર ને અદ્ભુત છે.
જ્યારે રાજ્યની પોલીસ પોતાનો માનવતા સાથેનો ચહેરો સામે લાવે છે ત્યારે એ મિસાલ બને છે કે સમાજ જીવનમાં પોલીસે આ તો કરવું રહ્યું. સમૂહ લગ્નનું રાજકોટમાં આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટની માધાપર ચોકડી પાસે એક કાર્યક્રમ હતો. ઋષિવંશી સમાજના અઠ્યાવીસ જોડા હતા કે જેમના લગ્ન થવાના હતા. પંદરથી લઈને ચાળીસ હજાર રૂપિયા એમની પાસેથી લેવામાં આવ્યા હતા. એવરેજ આપણે ત્રીસ હજાર જેવા માની લઈએ તો એ ત્રીસ હજારમાં કોઈ લગ્ન સરસ થઈ જવાના હોય તો એનાથી સારું કયું? કેમ કે આજના સમયમાં એટલો બધો ખર્ચો થાય છે ને એમાંય જ્યારે સમાજો ભેગા થઈને સમૂહ લગ્ન થાય ત્યારે એમાં ઘણા બધા લોકો શ્રેષ્ઠીઓ દાન આપતા હોય છે અને દાન આપે એટલે હજારથી લઈને પાંચ લાખ ને પાંચ કરોડ સુધીના અને પચાસ ને પાંચસો કરોડ સુધીના દાન ગુજરાતમાં મળે છે. ગુજરાત આજે પણ પોતાની દાન આપતી, કોઈને ભૂખ્યું ન રાખતી, પ્રેમથી હૂંફાળી જે સંસ્કૃતિ છે એના માટે જ જાણીતું છે. તો દાન મળ્યું હોય તો છોકરીઓ માટે કરિયાવર ને બાકીનું બધું પણ લાવવામાં આવે. છોકરીઓ અને છોકરાઓ તૈયાર થઈને સરસ મજાના આમ જાનબાન લઈને માંડવે પહોંચ્યા અને માંડવે પહોંચ્યા તો ખબર પડી આયોજકો જ નથી. ગોર બાપા પહોંચ્યા લગ્ન કરાવવા માટે, વિધિ કરાવવા માટે, જોયું આયોજક જ નથી. ઘણા બધા કપલ એવા હતા કે જે યુગલ દંપતીએ નિરાશ થઈને પાછા ગયા. લગ્નનો અવસર જ્યારે લખાય એ લગ્નની તારીખ માટે એ એ કન્યા અને એ વર, એ લોકોએ કેટલા ઓરતા સેવ્યા હોય, એમણે કેટલું બધું વિચાર્યું હોય એ લગ્ન માટે, અને એ જ્યારે નિરાશ થઈને પાછા જાય ત્યારે એ કેટલા નિસાસા પડતા હશે. એમાંથી ઘણા બધા લોકો પાછા ગયા. છ જોડું છ જોડા એવા હતા કે જે છેક સુધી ત્યાં રહ્યા અને પોતાના પોતાના મુદ્દા માટે લડ્યા. પોલીસ પહોંચી, મીડિયામાં આ મુદ્દો ચર્ચામાં આવ્યો એના પછી, અને પોલીસે ખૂબ અદ્ભુત કામ કર્યું. પોલીસે માત્ર બાકીના લોકોને પકડવા છે અને આરોપીને પકડી લઈશું એવું ન કર્યું. પોલીસે લગ્ન કરાવડાવ્યા. એમાંથી પોલીસે જે પ્રતિક્રિયા આપી, રાધિકા ભારા એસીપી છે, સજ્જનસિંહ પરમાર ડીસીપી, એમાં પણ એમણે એ જ કહ્યું કે પોલીસનું ખાલી આટલું કામ નથી, એક સામાજિક કર્તવ્ય પણ બને છે. આ પોલીસનો આ ચહેરો પહેલીવાર કે એકમાત્ર સામે આવે છે એવું નથી. પોલીસ ઘણી જગ્યાએ પોતાનાથી પોતાની મર્યાદાઓથી આગળ જઈને અદ્ભુત કામ કરે છે. દાહોદમાં એક મહિલાને જ્યારે અર્ધનગ્ન અવસ્થામાં ફેરવવામાં આવીને ખૂબ મારવામાં આવી એના જ કુટુંબીજનો દ્વારા, ત્યારે દાહોદની પોલીસે, દાહોદના એસપી અદ્ભુત નિર્ણય કર્યો. એમણે ફળ ને શાકભાજી બધું ભેગું કરીને સરસ મજાની દુકાન લઈ આપી, લારી કરી આપી ને એનું ભાડું એ બાર મહિનાનું ભરી દીધું ને શરૂઆતનો સામાન લઈ આપ્યો કે જેથી એ મહિલા પોતાના પગ પર ઊભી રહી શકે. પોલીસ જ્યારે પોતાનું સામાજિક કર્તવ્ય નિભાવે, સમાજ એમાં સાથ આપે, સમાજ પણ પોતાની બદીઓમાંથી બહાર નીકળે, ત્યારે આપણે કેટલો અદ્ભુત સમાજ બનાવી શકીએ છીએ. લગ્ન કરાવવા એ તો પોલીસની જવાબદારીમાં આવતું નથી. સમૂહ લગ્નના આયોજકો ભાગી જાય એમાં પોલીસ શું કરે? પણ તોય પોલીસ કરે છે અને એ કામ કરે છે. અને એ કામ જ્યારે કરે છે ત્યારે એક આશાસ્પદ તસવીર આપે છે કે એક બાજુ આપણને અરવલ્લીથી ખૂબ નિરાશ કરે એવી તસવીર સામે આવતી દેખાય છે, તો બીજી બાજુ આપણને રાજકોટ કે દાહોદની એ તસવીરો પણ સામે આવે છે જે આપણો ભરોસો બનાવી રાખે છે વ્યવસ્થામાં કે આજે નહીં તો કાલે આવા માણસો જ્યારે આવતા રહ્યા, માણસો સંવેદના સાથે બાકીની વાતોને જોતા રહ્યા, માણસોમાં જો કરુણા બચેલી રહી તો કદાચ આપણે ખૂબ સારું કરી શકીશું. રાજકોટથી આવેલી પ્રતિક્રિયાઓને સાંભળીએ.
બિલખાથી હું આવું છું, જાન લઈને અમે લોકો આવ્યા છીએ. અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી જમણવાર કે નથી આયોજકો કોઈ. અમારી પાસે ચાલીસ થી પચાસ હજાર રૂપિયા પર પર એક કપલના લીધા છે.
એક એક વ્યક્તિના, બરોબર છે? અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી, ચાની વ્યવસ્થા નથી. આ લોકો બધા ફ્રોડ કરીને ભાગી ગયા છે અહીંથી. નથી જમણવાની વ્યવસ્થા કે અમને કોઈ જવાબ નથી દેતા. અત્યારે બધા ફોન કરીને બેઠા છે. લગભગ આ નહીં નહીં હોય તો દોઢ કરોડ નું કૌભાંડ કર્યું છે આ લોકોએ. બધા પાસે પૈસા ઉઘરાવી લીધા.
પોઝિશન શું ભાઈ અહીંયા છે એ બધું તમારી સામે જ છે ને. હું ને મારા ઘરવાળા ને મારી ફેમિલી મારી સાથે છે. હું અહીંયા જ બેઠી છું મારા ઘરવાળા સાથે. જે લોકોને જે કરવું હોય કરવાની છૂટ છે બધાને, બરોબર? જે લોકોને બોલાવે, મને પોલીસ વાળા જવાબ નથી આપતા. પોલીસ ફરિયાદ કરી છે તો પોલીસ વાળા અમને કઈ રિએક્શન આપતા નથી. બધા આમના વયા જાય છે. આમ બધા મહિલાનું સંરક્ષણ કરવા આવે છે અને આવી રીતે થાય તો કોઈ દીકરીઓની સામે જોતું નથી. તમને ભાઈ કહું છું કે પોલીસને ફરિયાદ કરી પણ પોલીસ વાળો એક જવાબ નથી આપતો. પોલીસ વાળા એમ કહે છે કે ભાઈ બેન તમે ઉપાધિ ન કરો, તમારું વધુ થઈ જશે. આ ઉપાધિ કરી મારા મા બાપ એને વ્યાજા પૈસા લઈને ભાઈ મારા લગ્ન કરાવે છે. હો, તમને તમારા બધાની જાણ ખાતર કહી દઉં, મારા મા બાપ મારા મા બાપ છે ને હયાત થઈ ગયા છે. મને છે ને કોઈક બીજા કન્યાદાન દે છે. એ લોકો વ્યાજે પૈસા લઈને છે ને મારા લગ્ન કરાવે છે. તો હવે એની માટે મારે વ્યવસ્થા તો કરવાની ને, એટલા પૈસા વ્યાજે લઈને કરાવે છે તો.
કેન્સલમાં એવું છે કે બ્રાહ્મણો અહીંયા હાજર હતા, માંડવિયા અહીંયા હાજર હતા, જાનૈયા અહીંયા પણ હાજર હતા. કોકે ઉછીના પૈસા કરીને પણ અહીંયા લગ્ન મંડપની અંદર બધા હતા. બીજી વસ્તુ એ કે આયોજક છે એ હાજરમાં નથી, પણ અહીંયા અઠ્યાવીસે અઠ્યાવીસો બ્રાહ્મણો અહીંયા હાજરમાં છે, પરિણામો પણ તૈયાર છે, પણ અત્યારે બધા મંડપ છોડીને ચાલ્યા ગયા છે સૌ સૌની ઘરે. એટલા માટે આ બ્રાહ્મણો પણ હજી હાજર જ છે. દક્ષિણા લેવાની પણ મનાઈ બ્રાહ્મણોએ ના પાડી હતી અંદર એની અંદરથી, મંડપની અંદરથી પણ, છતાંય માંડવિયા અને જાનૈયા એની ઘરે ચાલ્યા ગયા છે અને એની ઘરે રાજી ખુશીથી એ લોકો પરણાવવા તૈયાર છે. આયોજકો સાથે અમે વાત નથી કરી, પણ જે મેન આચાર્ય પદે હતા એની એક સાથે મુલાકાત હતી, બરાબર. પછી એની સાથે પણ ચર્ચા નથી થઈ. કાલ રાતે એની સાથે અહીંયા ડાયરો હતો, ડાયરો પણ કેન્સલ થયો હતો. તે પછી આ સમૂહ લગ્ન હતા, સમૂહ લગ્નમાં પણ જમવાની વ્યવસ્થા નહીં, ચા પાણીની વ્યવસ્થા પણ નથી અને પણ ખુરશીની પણ વ્યવસ્થા નથી.
બરોબર, ચાલીસ હજાર રૂપિયા વ્યાજે લઈને ભર્યા છે, બરોબર. એટલે આ પોઝિશન વ્યાજના પૈસા ખાઈ જવાના આ સોરના પેટના ને.
રાજકોટમાં સમસ્ત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, જેના આયોજકો છે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર આ સ્થળે હાજર નથી રહ્યા અને એમના ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવ્યા છે. આ બાબતની જાણ થતાં રાજકોટ શહેર પોલીસ દ્વારા આ જે સમૂહ લગ્ન છે, જે લગ્નની વિધિ છે, તમામ વિધિ પૂર્ણ કરાવવાની જવાબદારી રાજકોટ શહેર પોલીસ દ્વારા લેવામાં આવી છે અને જે લગ્ન છે, ત્રણથી ચાર દંપતીઓના લગ્ન પણ શરૂ થઈ ગયા છે.
કે ગયા વર્ષે પણ એક કપલના લગ્ન કર્યા હતા અને એને કરિયાવર નહોતો આપ્યો, તો કે આ વખતે લગ્નમાં તમને આપીશું. એટલે એને એ ભાઈને ખબર પડી કે અગાઉ પણ આ ભાઈ આવું કરેલું છે એમ. એટલે એના એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી તો પછી કરીશું, પરંતુ અત્યારે જે હંમેશા આપણે એવું વિચારતા હોય કે એક વખત લગ્ન નક્કી થયા પછી મરણ થયું હોય તો પણ લગ્ન અટકતા નથી. તો આવા સંજોગોમાં જો આ લોકો તૈયાર હોય તો પોલીસ તરફથી અમે આ લગ્ન સંપન્ન કરવા માટે સંપૂર્ણ સહકાર આપી રહ્યા છીએ.
વિગતમાં એ જ સામે આવ્યું કે જેનો મુખ્ય આયોજક છે એ અત્યારે નથી અને એના એને મદદ કરનારા પણ કોઈ હાજર નથી. તો અમે એ લોકોને એવું કીધું હતું કે જ્યારે તમારે અઠ્યાવીસ વર અને અઠ્યાવીસ કન્યા પક્ષ હોય તો એટલા બધામાંથી કોક તો એના સંપર્કમાં અહીંયા પરી વ્યવસ્થા થઈ રહી છે કે નથી થઈ રહી એ જાણવું જોઈએ. પણ માનો કે એ લોકોએ નથી જાણ્યું અને અમે હવે આવી ગયા છે, તો ઘણા વર રાજા અને કન્યા પક્ષ વાળા જતા રહ્યા છે, પણ જે છે તે અને જે આવી શકે છે તે લોકોના લગ્ન સંપન્ન કરાવવાની કાર્યવાહી પોલીસ તરફથી કરીશું.
એટલે સર, લગ્ન તમે લગ્ન કરાવી
હા, ગોર મહારાજ છે, એટલે ટૂંકમાં જે વ્યવસ્થા નથી થઈ તે બધી વ્યવસ્થા અમે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું.
અને અને સર, જે લોકોએ છેતરપિંડી કરી છે એની સામે શું કાર્યવાહી થશે?
હા, એ પહેલા આપણે અત્યારે પ્રાયોરિટી એ છે કે આ લોકોનું મુહૂર્ત જળવાઈ રહે.
અને છેલ્લે અમદાવાદમાંથી ત્રણ દિવસ પહેલા સામે આવેલી અને આજે ખૂબ ચર્ચાયેલી એક ઘટનાની વાત કરવી છે. જાણીતા આરજે છે અમદાવાદના, આરજે દેવકી એમનું નામ છે. દેવકીએ એક વિડીયો શેર કર્યો અને જેમાં એક રેસ્ટોરન્ટમાં એક છોકરીની સાથે શું ઘટના થઈ એની એ વાત કરી રહ્યા છે. નીતિ નિયમ જાહેરનામું કહી રહ્યું છે કે કોઈ પણ છોકરી કે છોકરો એમને જ્યારે કોઈ પણ હોટેલમાં, રેસ્ટોરન્ટમાં, પેટ્રોલ પંપ પર, કોઈ પણ એવા જાહેર સ્થળો છે કે જ્યાં બાથરૂમની સુવિધા છે, ત્યાં જો તમારે વોશરૂમ જવું હોય તો તમારે એમને જવા દેવા પડે. પણ એ નીતિ નિયમો માને કેટલા લોકો છે? આરજે દેવકી આખી એ ઘટનાને વર્ણવી છે એટલે એ ઘટનામાં નથી જતી, પણ એ રેસ્ટોરન્ટનું નામ નીલમ લુપ્ત છે અને ત્યાં એક છોકરીએ વોશરૂમ જવાનું કહ્યું તો એને શું જવાબ આપ્યો એ આખી ઘટનાનું વર્ણન કરતા દેવકીએ પોતાના વિડીયોમાં શું કહ્યું છે એમને જ સાંભળીએ.
અમદાવાદની એક છોકરીને પીરિયડ્સનું ખૂબ જ પેન ઉપડ્યું છે, એને ખૂબ બ્લીડિંગ થઈ રહ્યું છે, એના કપડાં ખરાબ થઈ ગયા છે અને એ એક રેસ્ટોરન્ટની અંદર જઈને કહે છે કે મને પ્લીઝ તમારું બાથરૂમ યુઝ કરવા દેશો, અને રેસ્ટોરન્ટવાળા એને ઘસીને ના પાડી દે છે. ઓનરને રિક્વેસ્ટ કરે છે, ઓનર પણ ના પાડી દે છે કે અમારે ત્યાં નહીં, બહાર જાઓ, બહાર ગલીની અંદર એક પબ્લિક બાથરૂમ છે ત્યાં જાઓ. એ ટોયલેટ માત્ર પુરુષો માટેનું છે, અંધારી ગલીની અંદર છે, ખૂબ બદબૂદાર છે અને એની અંદર પેલી છોકરી કેવી રીતે કપડાં બદલે પોતાના. એ છોકરી આવીને આવી યુનિવર્સિટી એરિયામાં આવેલી આ રેસ્ટોરન્ટ નીલમ લુત્ફથી ડ્રાઈવ કરીને છે કારગિલ પેટ્રોલ પંપ સુધી જાય છે કે જ્યાં એને ચોખ્ખો બાથરૂમ મળે અને ત્યાં પછી એ પોતાના કપડાં બદલે છે. ત્યાં સુધી એ પેનમાં છે, ત્યાં સુધી બ્લીડિંગને કારણે બધા કપડાં ખરાબ છે અને એક હ્યુમિલિએશન છે કે મને કોઈએ એક બાથરૂમ ના યુઝ કરવા દીધું. તમે જાણો છો કે અમદાવાદમાં પહેલાં રેસ્ટોરન્ટ્સ માટે, હોટેલ્સ માટે લાઇસન્સ લેવું પડતું હતું. આ લાઇસન્સ એટલા માટે લેવું પડતું હતું કારણ કે રેસ્ટોરન્ટ કે હોટેલ એ પબ્લિક પ્લેસીસ ગણાય કે જ્યાં લોકો આવવાના છે, એટલે પબ્લિક પ્લેસની અંદર તમે કોઈ પણ વ્યક્તિને આવવાની હા કે ના ન પાડી શકો, એ પબ્લિક પ્લેસ છે. આ લાઇસન્સીસ હવે જતા રહ્યા છે, પણ માનવતા ક્યાં જતી રહી છે? શા માટે કોઈ પણ રેસ્ટોરન્ટની અંદર કે હોટેલની અંદર કે આવી કોઈ પણ પબ્લિક જગ્યાએ જો તમે ખર્ચો ન કર્યો હોય પણ કોઈક એક મહિલા આવી તકલીફની અંદર હોય, આપણે આમ પણ જાણીએ છીએ કે આપણા પબ્લિક ટોયલેટ્સ, આપણે પબ્લિક હાઇજીનની સિચ્યુએશન કેટલી બધી કથળેલી છે. એવી કન્ડિશનમાં આવી રીતે હેરાન થતી કોઈ મહિલાને આપણે ના પાડી દઈએ બાથરૂમ યુઝ કરવાની. બાથરૂમ ટોયલેટ, આ એવી સુવિધાઓ છે, પાણી પીવાની સુવિધા, આ એવી સુવિધાઓ છે જે તો કોઈ પણ માણસે કોઈ પણ માણસને અલાઉ કરવી જોઈએ. તમારા ઘરની અંદર કોઈ ધારો કે ડિલિવરી બોય કે એવું કોઈ આવ્યું હોય ને એ પણ ધારો કે તમને રિક્વેસ્ટ કરે કે હું તમારું બાથરૂમ યુઝ કરી શકું, તો તમે ના પાડશો? સેફટીના મેજર્સથી કોઈ વ્યક્તિ ના પાડતી હોય, ઘરની અંદર કોઈ વૃદ્ધ એકલા હોય અને એ સજેસ્ટ કરે કે તમે સામેવાળાના ઘરે જાઓ કે સામેવાળાને રિક્વેસ્ટ કરે, is a different thing altogether. પણ એક જાહેર જગ્યા, પબ્લિક જગ્યા, રેસ્ટોરન્ટ જેવી જગ્યા, આમાં કોઈ વ્યક્તિ કેવી રીતે આવા કન્ડિશન, આવા સંજોગોની અંદર ના પાડી શકે? નીલમ લુત્ફ હોટેલની સામે, આ રેસ્ટોરન્ટની સામે આ છોકરીએ તો પોતાની ફરિયાદ કરેલી જ છે, પણ મને પોતાને એવો પ્રશ્ન થાય છે કે તમારું પોતાનું અમદાવાદ શું માનવું છે? તમારી પોતાની દીકરી હોય કે તમારી બહેન હોય કે તમારી પત્ની હોય, એને આવી કન્ડિશનની અંદર બાથરૂમની જરૂર હોય, તમે એને ના પાડશો? એકચ્યુઅલી કોઈ પુરુષને પણ પ્રેશર આવ્યું હોય ત્યારે કોઈ વ્યક્તિ ના પાડશે? વિચારીને પ્લીઝ કોમેન્ટ સેક્શનની અંદર તમારો જવાબ લખજો. દેવકી કે સાથ જનહિત મેં જારી.
કરુણા શબ્દ બહુ મહત્વનો છે. આપણને ફરક પડવી પડવો જોઈએ, એમના પગરખામાં પગ મૂકી શકવા જોઈએ, એ દીકરીમાં પોતાની દીકરી સમજવા જોઈએ અને પોતાની ન સમજો તો પણ એટલી તો સમજણ હોવી જોઈએ કે એક છોકરી કે જેને પીરિયડ્સનું પેઇન થઈ રહ્યું છે, દુખાવો થઈ રહ્યો છે, એ છોકરી કે જેના કપડાં કપડાં ખરાબ થયેલા છે, એને કપડાં બદલવા છે, એને વોશરૂમ જવું છે ને તોય તમે એને ન જવા દો. આપણે માણસાઈ ચૂકી રહ્યા છીએ. આપણે કમનસીબે એવા બની રહ્યા છીએ કે જે આપણી કથિત જે માણસની કે માણસાઈની કે સભ્યતાની આપણે જે વ્યાખ્યાઓ બનાવી એમાં તો આપણે સેટ નથી થતા. આપણે એવું કહીએ છીએ કે આપણે સુસંસ્કૃત થયા, આપણે વિકાસ કર્યો અને આપણે સભ્ય માણસો છીએ. સભ્ય માણસો એવા હશે કે જે છોકરીને જ્યારે જવું હોય વોશરૂમ તો એ ના જવા દે. એના કરતાં તો એ જંગલમાં રહેતો આદિ માણસ જે હતો એ આટલો તો ખરાબ નહીં જ હોય કદાચ. અપેક્ષા રાખીએ કે રેસ્ટોરન્ટના માલિક હોય કે પછી પેટ્રોલ પંપના ઓનર, એ સમજે છોકરીઓનો વોશરૂમ માટેનો સંઘર્ષ બહુ જ વિષય વિશેષ છે. આ વખતે જ્યારે ચૂંટણી થઈ લોકસભાની ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં આ લખ્યું હતું અને તમે વિચારો કે આટલા વર્ષો પછી એ બહુ જ સારી શરૂઆત હતી કે મેનિફેસ્ટોમાં લખાયું હતું, પણ એ લખવું પડ્યું આટલા વર્ષો પછી કે અમે મહિલાઓ માટે વોશરૂમ બનાવીશું સારા. આપણે શૌચાલય બનાવવા માટે આટલો સંઘર્ષ કરવો પડ્યો. આપણે અત્યારે પેલી જે બહુ ચર્ચાઓ થાય, એક બે ઘટનાઓ સામે આવે ત્યારે કે બસ એમ બહેનો બધી બહુ વધારે પડતી જ આગળ જતી રહી છે અને આમને તેમ એ બધી જ્યારે ચર્ચાઓ થાય, આપણને એ નથી ખબર કે ટોયલેટ માટેનો સંઘર્ષ છે. એટલી ખરાબ હાલતમાં છોકરીઓ જાય, એમને યુટીઆઈ થાય છે. યુટીઆઈનો મતલબ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન છે.
એમને ઇન્ફેક્શન થાય છે, એ બીમાર પડે છે, બહુ જ તકલીફો થઈ રહી છે. અને એવા સમયમાં આટલી એ માનવતા ન રાખી શકતા માણસોનું આપણે શું કરીશું? કરી શકવાના તો કશું છીએ નહીં. એવી અપેક્ષા રાખીએ કે આ વિડીયો જોયા પછી જો તમે રેસ્ટોરન્ટના ઓનર છો તો તમે એટલી સંવેદના તો દાખવશો કે આવી સ્થિતિમાં છોકરીને વોશરૂમ જવાની ના નહીં પાડો. કંઈક સારું થાય એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. અને સૌથી મહત્વની વાત, દેશ આપણા થકી બને છે, નાગરિકો થકી જ દેશ મહાન બની શકે છે. અને એટલે જો તમે એવું ઈચ્છો છો, તમે એવું માનો છો કે તમે મહાન ભારતના મહાન નાગરિકો છો, તો રસ્તા પર કચરો ન ફેંકો. નમસ્કાર.